ગુજરાત રાજ્ય પ્રમુખ શ્રી એસ.આર. પાટીલ સાહેબ તેમના આદેશ અનુસાર અને સુરત જિલ્લા પ્રમુખ શ્રી અભિષેક બારોટ સાહેબ તેમના નેતૃત્વમાં સુરત શહેર સેક્રેટરી શ્રી રાકેશભાઈ વાઘમારે સાહેબ અને સુરત શહેર કાર્યકારી પ્રમુખ શ્રી ધર્મેશ તાંદલીકર સાહેબ સાથે ચર્ચા વિશ્લેષણ કરીને સુરત શહેર ઉપપ્રમુખ ના પદ પર શ્રી જાફરભાઈ દેશમુખ સાહેબ નિયુક્તિ કરવામાં આવી. જાફરભાઈ દેશમુખ સાહેબ, હાર્દિક અભિનંદન. ઉમ્મીદ છે ગરીબો માટે અને સમાજના કામો કર્યા છે એ કામો શિવસેનામાં રહીને આજુ સારી રીતે કરી શકશે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.